નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો હોળી પહેલાં ગરીબોને મોટી ભેટ આપવામાં આવશે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો તેમજ ગરીબો માટે ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. આ જાહેરાતો અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ પણ મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવી ગયા છે, જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ મિત્રો બહાર પાડવામાં આવી ગયા છે. જ્યારે મિત્રો બજારની અંદર તેની કિંમતમાં એંસીથી દોઢસો રૂપિયાની વચ્ચે જોવા પણ અત્યારે મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ખેડૂતો માટે આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે મિત્રો બહાર પાડવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફી અંગે મોટી જાહેરાતના સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં કોંગ્રેસ નેતા અને ધારાસભ્ય અમિત ચાવડાએ રાજ્ય સરકારે રજૂ કરેલા બજેટ ઉપર પોતાની પ્રક્રિયા આપી હતી. અમિત ચાવડાએ કહ્યું હતું કે ગુજરાતની ડબલ એન્જિન સરકારે ગઈકાલે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ મિત્રો જાહેર કર્યું, દેવું માફ ન કર્યું અને ઘી પીવું હોય તેવું કર્યું. મિત્રો દિવસે ને દિવસે સરકાર દેવું વધારે છે, પણ ગુજરાતની અંદર જે છ કરોડની જનતા છે એના ઉપર માથા ઉપર મિત્રો દિવસે ને દિવસે દેવું વધતું જાય છે. જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે મિત્રો ગુજરાતમાં દેવું વધતું જાય છે તેના વિશે મિત્રો વાત કરી. જાહેર દેવા અંગે મિત્રો પૂછેલા પ્રશ્નમાં સરકારે લેખિતમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં ગુજરાત રાજ્યની અંદર જાહેર દેવું ત્રણ લાખ મિત્રો સિત્યોતેર હજાર નવસો ને છાસઠ કરોડને પાર થઈ ગયું છે. આ રકમ મિત્રો ગુજરાતના બે હજાર પચીસ અને છવ્વીસના બજેટ કરતાં પણ વધારે છે તેવું મિત્રો જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા મિત્રો મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો મેઘતાંડવની પણ શક્યતાઓ જોવા મળી શકે છે. જેમાં મિત્રો અંબાલાલ પટેલે ગરમીમાં ઉથલપાથલની સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ઉપર ગુજરાતના હવામાન ઉપર થવાની મિત્રો આગાહીઓ કરી છે. આ સાથે તેમણે મિત્રો કાળી આંધી અને વંટોળ પણ આવવાની શક્યતાઓ દર્શાવી હતી. ત્રેવીસ, ચોવીસ અને પચીસ ફેબ્રુઆરી દરમિયાન પશ્ચિમી વિક્ષેપોના કારણે રાજ્યમાં મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને દસ મે પછી મિત્રો આંધીના આંધી અને વંટોળના પ્રમાણ વધવાનું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. જ્યારે ઈરા ઈરાન તરફથી આવતી ધૂળકટ આંધી ગુજરાત ઉપર પ્રભાવ પાડશે તેવું મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવો રોગ આવ્યો, જેનું મિત્રો રસીકરણ વિશે મિત્રો મોટા સમાચાર સામે આવ્યા, જેમાં મિત્રો ખરવા મુવાસા રોગ ઉપરથી પશુઓનું નિરીક્ષણ એટલે કે રક્ષણ કરવા માટે મિત્રો પંદર ત્રણ બે હજાર પચીસથી રસીકરણ કાર્યક્રમ મિત્રો શરૂ થઈ રહ્યો છે. કાર્યક્રમ શરૂ થતાં જ મિત્રો તાત્કાલિક નજીકના સરકારી પશુ દવાખાનાનો સંપર્ક કરી રસી મુકાવી દેજો. યાદ રાખજો કે મિત્રો એફ એમ ડી રસી વર્ષે બે વાર મિત્રો આપવી જરૂરી છે. ગાભણ પશુઓ અને છ મહિનાથી નાના પશુઓને મિત્રો આ રસી આપવામાં આવતી નથી. ખરવા મુવાસા રોગ ઉપરથી મિત્રો પશુઓની બચાવવા માટે મિત્રો રસીકરણ ખૂબ જ અસરકારક છે. નવો રસીકરણ કાર્યક્રમ શરૂ થશે, જેમાં મિત્રો પશુઓને વર્ષમાં બે વાર રસી આપવામાં આવશે, જેની મિત્રો દવાનું નામ છે એફએમડી રસી. તો જરૂરથી મિત્રો આપી દેજો, જેમાં મિત્રો ગાભણ પશુઓ અને છ મહિનાથી નાના પશુઓને આ રસી મિત્રો આપવામાં આવતી નથી, તેનું મિત્રો ખાસ ધ્યાન આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં મિત્રો બોર્ડની પરીક્ષાને લઈ મિત્રો જાહેરનામું બહાર પાડવામાં આવી ગયું છે, જેના મોટા સમાચાર આવ્યા છે. જેમાં સત્યાવીસ ફેબ્રુઆરીથી સત્તર માર્ચ બે હજાર પચીસ દરમિયાન ધોરણ દસ અને બાર બારની બોર્ડની પરીક્ષા યોજાવા જઈ રહી છે. જેમાં મિત્રો બોર્ડની પરીક્ષામાં મિત્રો બનાસકાંઠા જિલ્લાના કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં જાહેરનામા અનુસાર મિત્રો પરીક્ષા કેન્દ્રથી સો મીટરના વિસ્તારોમાં ઝેરોક્ષ દુકાનો બંધ રાખવામાં આવશે. મોબાઈલ ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પરીક્ષા કેન્દ્રમાં મિત્રો સો મીટરના વિસ્તારોમાં બિન અધિકૃત વ્યક્તિઓને પ્રવેશ ઉપર પણ મિત્રો પ્રતિબંધ મૂકવામાં આવી ગયો છે. આવું કડક મિત્રો વલણ અપનાવવામાં આવી રહ્યું છે.
મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડની અપડેટ મિત્રો, જેમાં નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જેની મિત્રો વિગતવાર વાત કરીએ તો વધુ પડતા મિત્રો સ્કેમના કારણે તેને રોકવા માટે મિત્રો આધાર કાર્ડના નામ બદલવા કે સુધારવાની પ્રક્રિયા પડેલા કરતાં કઠિન બનાવવામાં મિત્રો આવી ગઈ છે. હવે આધાર કાર્ડના મિત્રો નામ ફેરફાર કરવા માટે મિત્રો ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડશે. તમે મિત્રો આધાર કાર્ડ પછી ભલે આખું નામ બદલો કે પછી નામમાં કેટલાક અક્ષરોમાં ફેરફાર કરો છો તો થોડા ઘણો સુધારો કરવા માંગો છો તો બંને પરિસ્થિતિઓમાં મિત્રો તમને ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડશે. ગેઝેટ નોટિફિકેશન સાથે મિત્રો ગ્રાહકો પોતાનો કોઈ બીજો આઈડી પ્રૂફ પણ જમા કરાવવો જરૂરી રહેશે. બીજા આઈડી પ્રૂફમાં મિત્રો આધાર કાર્ડનું પૂરું નામ હોવું જરૂરી છે. આ માટે મિત્રો તમે PAN card, voter I D, driving licence, surveyor I D મિત્રો અને તેનો પાસપોર્ટ સાઇઝનો ઉપયોગ તરીકે મિત્રો તેને ઉપયોગ કરી શકો છો ને આધાર કાર્ડ મિત્રો અપડેટ તમે કરાવી શકો છો. એટલે કે મિત્રો હવે આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખો પણ લંબાવવામાં આવે છે. સાથે સાથે મિત્રો તેની કઠિનાઈઓ પણ વધી ગઈ છે, એટલે કે સુધારા કરાવવાની મિત્રો કઠિનાઈઓમાં પણ મિત્રો વધારો કરવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત રાજ્ય, જેમાં ગુજરાતમાં અત્યારે અનેક ઉદ્યોગો વિકસી રહ્યા છે. ભારતના સૌથી વિકસિત રાજ્યોની યાદીમાં પણ મિત્રો ગુજરાતનું નામ આવે છે, પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલાક રૂપિયાની પણ મિત્રો જરૂર પડે છે, જેમાંથી અન્ય અને મિત્રો સામાન્ય જીવન જીવી શકાય છે. આ મામલે મિત્રો એક સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં એવું મિત્રો સાબિત કરવામાં આવ્યું હતું કે જીવન ગુજરાત ખર્ચ મામલે મિત્રો ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય છે. અહીં મિત્રો સામાન્ય જીવન જીવવા માટે પણ આશરે મિત્રો છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે. જો મિત્રો જીવન ગુજરાત માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવીએ તો હિમાચલ પ્રદેશ, અને અહીં માત્ર મિત્રો ત્રેવીસ હજાર રૂપિયાની જરૂર પડે છે જીવન જીવવા માટે. અને આ મામલે મિત્રો ગુજરાતમાં છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે જીવન જીવવા માટે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાધન માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યનું યુવાધન જુગારની કીચડમાં ફસાતું જઈ રહ્યું છે અને દેવામાં ડૂબી રહ્યું છે. છેલ્લા કોઈ રસ્તા ન બચતા આપઘાત કરવાનો વારો પણ આવે છે. ઓનલાઈન જુગારમાં મિત્રો દેવું થતાં આપઘાતના અનેક કિસ્સાઓ મિત્રો સામે આવી રહ્યા છે. ત્યારબાદ જેમાં બોટાદના એમએલએ ઉમેરા મકવાણા મિત્રો કહ્યું હતું કે રાજ્યમાં ઓનલાઈન તીનપત્તી જુગારની એપ્લિકેશનો બંધ કરવા માટે સીએમને મિત્રો પત્ર પણ લખ્યો હતો, પણ તેનો કોઈ પણ જવાબ ના આવ્યો. તેમજ ટીવી ઉપર આવતી જાહેરાતો તત્કાલ બંધ કરવા પણ મિત્રો મિત્રો વિનંતી કરી હતી, પણ મિત્રો સીએમ તરફથી આનો કોઈ રિપ્લાય પણ આવ્યો નથી. તો મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે આ તીનપત્તી અને જુગારની એપ્લિકેશનો બંધ થવી જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારી રાય જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેત ઉત્પાદન મોંઘું થતાં જગતનો તાંત મિત્રો ચિંતામાં મુકાયો છે, જેમાં મિત્રો દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે. દરેક વસ્તુઓના ભાવ આસમાને પહોંચ્યા છે. ત્યારે મિત્રો ખેતી પણ મોંઘી થતી જાય છે. ખેતીનું બિયારણ પછી મિત્રો દરેક તેને લગતી વસ્તુઓ ઉપર અસર પણ પહોંચી છે. કોરોના કાળ બાદ હાલમાં મિત્રો ખેતી ખર્ચમાં મિત્રો ત્રીસ ટકા ટકા જેટલો મિત્રો વધારો જોવા મળ્યો છે આપણને. મિત્રો આપણે ત્યાં વધુમાં વધુ ગ્રામ્ય વિસ્તારો આવેલા છે અને ગ્રામ્ય વિસ્તારોમાં મિત્રો રહેતા લોકો ખેતી સાથે મિત્રો જોડાયેલા છે, જેમાં ખેડૂતોના જણાવ્યા પ્રમાણે મિત્રો કોરોના કાળ બાદ ત્રીસ ટકા જેટલો મિત્રો ખેતીમાં મોંઘવારીમાં વધારો આવ્યો છે. જ્યારે મિત્રો ન્યૂઝ અઢારની સાથે મિત્રો વાતચીતમાં ખેડૂતોએ કહ્યું હતું કે એક વીઘા ખેતર ખેડવાના મિત્રો એક લીટર જોઈતું હતું, જેની જરૂર પડતી હતી અને આપણે પેટ્રોલ ડીઝલની જરૂર પડતી હતી. હાલમાં મિત્રો ટ્રેક્ટર ખેડાણના મિત્રો સો રૂપિયા પ્રતિ કિલો વીઘાએ વધી ગયા છે, એટલે કે મિત્રો આ ખર્ચ આશરે ડબલ થઈ ગયો છે. વર્ષ પહેલાં મિત્રો સિત્તેર રૂપિયાથી પંચોતેર રૂપિયા જેટલો ભાવ વધારો આપણને અત્યારે જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મજૂરીના ખર્ચમાં પણ મિત્રો વધારો જોવા મળ્યો છે, જેમાં એકસો પચીસ રૂપિયા વેતન હતું, અત્યારે મિત્રો સાડા ત્રણસો અને પાંચસો રૂપિયા વેતન ચાલી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો હાલની પરિસ્થિતિ પ્રમાણે મિત્રો મજૂર પણ મળતા નથી અને પહેલાંની જેમ ખેતી પણ થતી નથી. શ્રમિકો ઘણી સરળતાથી મળી જતા હતા પણ અત્યારે મળતા નથી. તો ખેડૂતોને મિત્રો અનેક તકનીકીઓ ઊભી થાય છે અને અનેક પરેશાનીઓ ઊભી થાય છે. ત્યારે ખેડૂતો જગતનો તાત એટલે કે ચિંતામાં મુકાયો છે કે ખેડૂત શું કરી શકે. મિત્રો ખેડૂતો આંદોલન કરીને પણ જતાવી શકે છે કે અમારી આ પરેશાનીઓ છે. ખેડૂતો એક મળી અને આ દરેક યોજનાઓ ચાલે છે, જેમની તેને સહાય મળતી નથી, અનેક ચિંતાઓમાં મુકાયેલા છે, તેના પ્રશ્નના હલ આંદોલનથી મળી શકે છે. તો દરેક ખેડૂતો ભેગા થઈ આંદોલન કરશે તો જ સરકાર આનો નિકાલ લાવશે તેવું સૂત્રો અનુસાર માહિતી પ્રાપ્ત થઈ અને અમને આપણને સમાચાર સામે આવ્યા હતા મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.